પોરબંદરના લેડી હોસ્પિટલમાં સગર્ભાઓ માટે ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેશનલ ઓરલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ સગર્ભા માટે દંત આરોગ્ય જાગૃતિ અને નિદાન કેમ્પનો સગર્ભા મહિલાઓને લાભ મળ્યો હતો. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ ડેન્ટલ વિભાગ દ્વારા દર વર્ષે અનેક પ્રોગ્રામ હેઠળ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે નેશનલ ઓરલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ વર્લ્ડ ઓરલ હેલ્થ ડેની ઉજવણીના ભાગરૂપે આજે લેડી હોસ્પિટલમાં સગર્ભા મહિલાઓનું દંત આરોગ્ય જાગૃતિ તેમજ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેન્ટલ વિભાગના ડોક્ટર સુનીતાબેન સિસોદિયા દ્વારા સગર્ભા મહિલાઓની તપાસ કરવામાં આવી હતી.
અ, આપણે એનઓએચપીના પ્રોગ્રામ અંતર્ગત World Oral Health Day celebrate every year કરતા હોઈએ છીએ. આ વર્ષે વીસ તારીખે વર્લ્ડ ઓરલ હેલ્થ ડે હતો, જેના સેલિબ્રેશનના ભાગરૂપે આપણે પાછળથી દસ દિવસ, પંદર દિવસ એવી રીતે એના માટે સેલિબ્રેશન માટે અલગ અલગ કેમ્પ, સ્ક્રીનિંગ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. અત્યારે આપણે એએનસી એટલે કે એન્ટીનટલ કેર, કે જે સગર્ભા મહિલાઓમાં પ્રેગ્નન્સી દરમિયાન કોઈ ડેન્ટલ પ્રોબ્લેમ હોય તો આપણે એને અર્લી સ્ટેજે ડિટેક્ટ કરી અને એના માટે એને ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરી શકીએ, એના માટે આપણે પ્રોગ્રામ કરેલો છે. અર્લી સ્ટેજે જો પ્રેગ્નન્સીમાં કોઈ પણ પ્રોબ્લેમ ડિટેક્ટ થાય ડેન્ટલની, તો એને સારવાર સારી મળી રહે. જેમ કે અત્યારે ઘણા પેશન્ટ્સ જોયા, એમાં ટોબેકો ચ્યુઇંગ હેબિટ બહુ કોમન હતી, તો આપણે એ પેશન્ટને એન્કરેજ કરી શકીએ કે હેબિટ ડિસકન્ટિન્યુ કરે.
આ કાર્યક્રમ હેઠળ ડેન્ટલ વિભાગના ડોક્ટર હાર્દિક રામ અને ડોક્ટર સુનીતાબેન સિસોદિયા સહિતના ડોક્ટરો દ્વારા નર્સિંગ સ્કૂલ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ માર્ગદર્શન સેમિનાર પણ યોજવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.